और भागवत जी में तो एक एक शब्द दिया है भगवान व्यास ने, कृष्णस्य दैतत् सखा, अंतरंग मित्र है। भगवान जब गोकुल छोड़कर, જયારે ભગવાન ગોકુળ છોડી અને મથુરા રહેવા આવ્યા, અને મથુરામાં પણ કંસ આદિને એનો વધ કર્યો કંસનો, વિદ્યાભ્યાસ કરવા ગયા અને જ્યાં વિદ્યાભ્યાસ કરીને આવ્યા ત્યારથી ઉદ્ધવજી સાથે છે. અગિયાર વર્ષના છે ભગવાન. કેટલા? હા, પ્રમાણ છે. અગિયાર વર્ષ અને બાવન દિવસ સુધી ભગવાન ગોકુળમાં રહ્યા. ચૌદ વર્ષ સુધી ભગવાન મથુરામાં રહ્યા અને પૂરા સો વર્ષ ભગવાન દ્વારિકામાં રહ્યા છે. એટલે કહેવું હોય તો કહી શકાય, હા, કૃષ્ણ આપણા ગુજરાતી છે સાહેબ. હા, ગુજરાતી હે. ગિરનાર જેની છાતી છે, નરસૈયો જેનો નાતી છે. ગિરનાર જેની છાતી છે, નરસૈયો જેનો નાતી છે. જે આવે એ બધું આપી દેવું, શ્રી કૃષ્ણ પણ ગુજરાતી છે. હા, વેરાવળનો વાસી છે. એ વેરાવળનો વાસી છે અને સમંદરનો પ્યાસી છે. કલાવતી જ રાખો બાપા. વેરાવળનો વાસી છે અને સમંદરનો પ્યાસી છે. ચંદ્રમાનો નાથ એવો સોમનાથ ગુજરાતી છે. એ ભી ગુજરાતી હે સાહેબ. હા, અને એમાં પણ સૌરાષ્ટ્રી ધરા.
સૌરાષ્ટ્રની ધરા. એટલે ચૌદ અગિયાર વર્ષ સુધી ભગવાન ગોકુળમાં રહ્યા, વ્રજમાં રહ્યા. ચૌદ વર્ષ સુધી ભગવાન મથુરા રહ્યા અને પૂરા સો વર્ષ સુધી ભગવાન દ્વારિકા રહ્યા. હવે ગોકુળમાંથી મથુરા આવ્યા અને અગિયાર વર્ષના ભગવાન હતા ત્યારથી ઉદ્ધવજી સાથે છે, તબ સે સાથ મેં. પણ એક બે વર્ષ માટે નહીં, પાંચ દસ વર્ષ માટે નહીં, પચીસ પચાસ વર્ષ માટે નહીં, પૂરા એકસો ને ચૌદ વર્ષ સુધી ઉદ્ધવજી ભગવાનની સાથે રહ્યા છે. एक सौ चौदह साल। और जहां से मथुरा आए वहां से भगवान की सेवा में उद्धव जी लगे। कहां तक दिखे? बोले जब धरा छोड़कर धाम में गए तब उद्धव जी साथ में है। इसीलिए इस व्यासपीठ की इच्छा है कि भगवान कृष्ण ने उद्धव जी को बहुत सा ज्ञान दिया है। ભાગવતનો એકાદશ સ્કંદ આખો એનાથી ભરેલો છે. સબ સબ જબ ભગવાન કૃષ્ણ ને અર્જુન કો જ્ઞાન દિયા, જ્યારે ભગવાન કૃષ્ણએ મુખર થઈ, એટલે કે મહાભારતના યુદ્ધમાં અર્જુનને જ્ઞાન આપ્યું, એ જ્ઞાન બહુ સીમિત રાખ્યું. લ્યો ને, જેટલું અર્જુન પચાવી શકે એટલું જ રાખ્યું. કાગળની કોથળી હોય ને એમાં એટલા જ સિક્કા ભરાય જેટલો કાગળ ખમી શકે મારા વાલા. નહીં તો વધારે સિક્કા ભરવા જાઓ ને તો કાગળની કોથળી ફાટી જાય અને સિક્કા નીચે પડી જાય. એમ જ્ઞાન પણ એટલું જ અર્જિત કરવું જેટલું આપણે પચાવી શકીએ, નહીં તો આપણો પણ પત્તો નહીં લાગે. કારણ કે જ્ઞાન અહંકારને સહજમાં પેદા કરી દે.